નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB twenty four news. Ahmedabad મનપા વિસ્તારમાં નવા મકાનની ખરીદી કરનાર મિલકત ધારકે હવેથી ટેક્સ બિલમાં પોતાનું નામ ટ્રાન્સફર કરવા માટે ફી ચૂકવવી પડશે.
અમદાવાદ મનપા વિસ્તારમાં નવા મકાનની ખરીદી કરનાર મિલકત ધારક અત્યાર સુધી ટેક્સ બિલમાં પોતાનું નામ કોઈ પણ જાતની ફીની ચૂકવણી કર્યા વગર ટ્રાન્સફર કરાવી શકતા હતા, પરંતુ હવેથી અમદાવાદ મહાનગરપાલિકાએ નવા ખરીદેલા મકાનના ટેક્સ બિલમાં નામ ટ્રાન્સફર કરવામાં આવે ત્યારે ખરીદનાર પાસેથી ટ્રાન્સફર ફી વસૂલવાનો નિર્ણય કર્યો છે. મકાન ખરીદનારે મકાનની કિંમત મુજબ રૂપિયા એક હજારથી દસ હજાર સુધીની ટ્રાન્સફર ફી ચૂકવવી પડશે. આજ દિન સુધી બિલ્ડરો દ્વારા જે વ્યક્તિ ઘર ખરીદે તેને ટેક્સ બિલમાં નામ માલિક તરીકે ઉમેરવા કોઈપણ ફી ચૂકવવી પડતી નહોતી, પરંતુ હવેથી બિલમાં પ્રથમ માલિક તરીકે બિલ્ડર હશે, જેથી તેઓને પોતાનું નામ ઉમેરવા માટે ટ્રાન્સફર ફી ચૂકવવી પડશે.